કોઈ એટલે કોઈ અમારી મગફળી જોવા હજુ સુધી કોઈ આવ્યું નથી.
હમ
અહીંયા હજુ આટલો સમય વીયો ગયો, ખેડૂત નુકસાનીમાં આવી રહ્યા છે, પણ કોઈ આ તંત્ર કોઈ ધ્યાન દીધી નથી.
માં મગફળી છે, માંડવી કહેતા હોઈએ છીએ આપણે એને, અને આ જેવી રીતના ફૂટી ગઈ છે એવી રીતના અત્યારે ખેડૂતોની કિસ્મત પણ ફૂટી ગઈ છે. તો મેં માથે દેવું બહુ હશે?
દેવું છે દોઢ લાખનું.
હમ
અત્યારે આ ભરપાઈ કાંઈ એટલે મોલ નીપજે થાય એવું નથી. તો આનું શું કરવું હવે અમારે?
હમ આ ચારો તો હાવ ખરાબ થઈ ગયો ને, આમાં આનો તો ઉપયોગ જ નહીં થાય ને હવે.
હા, સારો હાવ ખરાબ. નહીં, એ ખાતરમાં જાય, કાંઈ ન ઉપયોગમાં આવે.
હમ
એને હળગાવી દેવાનું.
એ આ ઢોર ઢોરે ન ખાય, ઢોર ખાય એટલે માંદા પડી જાય.
તો આની અંદર ખેડૂતને કઈ રીતે પહોંચાય એમ એ સરકારને તંત્રને ધ્યાન દેવું પડે ને ખેડૂત માટે.
હમ
ખેડૂત ઉપર ગુજરાત ચાલી રહ્યું છે, તો ખેડૂત માટે ગુજરાતને ધ્યાન દેવું છે ને સરકારને, ગુજરાત સરકારને તે.
હમ
આજે નિર્દોષ માણસ નથી કોઈ દી ખેતી કરતા, ઉભડિયા માણસ ખેતી કરે, મજૂરી કરે, એને જેલમાં લઈ ગયા.
હમ
એને જેલમાં નથી લઈ જવાની.
હમ
પાછ ઘરમાં પૂરી ઘરમાં કાઢી કાઢીને માર્યા. આ સરકાર ન કહેવાય. આ કરતાં રાજા સાહેબ વખત સારું હતું.
હમ
મેં જોયેલું છે અત્યાર સુધીમાં ફતેહરામ કે આવા કોઈ કોઈ નથી માર્યા નિર્દોષને.
હમ મારા હાથમાં મગફળી છે, માંડવી કહેતા હોઈએ છીએ આપણે એને, અને આ જેવી રીતના ફૂટી ગઈ છે એવી રીતના અત્યારે ખેડૂતોની કિસ્મત પણ ફૂટી ગઈ છે. જે રીતના કમોસમી વરસાદ થયો એના પછી ખેડૂતોની જે હાલત છે, ટેકાના ભાવે મગફળી અને ઊભા પાક લેવાની વાત હોય કે પછી કમોસમી વરસાદ પછી રાહત પેકેજ હોય, ખેડૂતની પરિસ્થિતિ શું છે બતાવવા માટે ગ્રાઉન્ડ પર આવ્યા છીએ. હડદડ ગામમાં છીએ અને ગામના લોકો સાથે તો વાત કરી, સાથે જે ખેડૂતો સાથે વાત કરવી છે. એટલે તમને પહેલાં એ મગફળી બતાવું કે જે મગફળી ખેડૂતોએ વીણીને રાખી છે. ઓલી બાજુ બીજી બાજુ જે કામ ચાલી રહ્યું છે, જે ખરાબ મગફળી છે એ વીણવાની ચાલુ કરી, કારણ કે બીજો પાક તો લેવો પડશે, કારણ કે આમાં કાંઈ મળવાનું નથી એમને. શું નામ છે આપનું
મારું નામ વેલસીભાઈ કલ્યાણભાઈ જમોડ.
અને કેટલું વાવેતર કર્યું હતું, કેટલું આવ્યું?
ચાર ચાર મણનું વાવેતર કર્યું હતું.
હમ
શીંગ બધી ઉગી જાય છે અને પાલો બગડી ગયો.
હમ
ઢોરની સિઝનમાં હવે કાંઈ રહે એવું નથી.
હા, એ આ પાછળ છે બધો ચારો છે.
હા, સારો છે.
હમ હમ
હવે નીણ છે નહીં. આમાં ખેડૂત કંઈક ઓલા સરકારમાં કંઈક સહાય આપે તો સારું કહેવાય.
તો સહાય જાહેર તો કરી છે,
પણ એમ કે આનો મગફળીના ટેકાના ભાવે ખરીદે તો સારું કહેવાય.
એ ખરીદવાના જ છે ટેકાના ભાવે, તો બીજું શું જોઈએ છે?
હા, અત્યારે આ જો કપા બધો સુકાઈ ગયો છે, ની આ કાંઈ બીજું કાંઈ છે નહીં. અત્યારે આ નવા વાવેતરની ખેડ કરવાનું ચાલુ કર્યું છે.
શિયાળો પાક લેશો, શેનો લેશો?
શિયાળોમાં તો શીણ્યા વવાય છે, ઘઉં વવાય છે, બીજું કોઈ વસ્તુ.
હમ આમાં કેટલું નુકસાન થયું?
આમાં સો મણ સિંગ થાય એવું હોય તો એને બદલે તરી તરી મણ સિંગ થઈ.
ત્રીસ જ થઈ ખાલી.
હા, તરી જેવી છે.
હમ
બીજું તો અત્યારે આ શિયાળુ પાકનું કામ ચાલુ કર્યું છે, ખેતી કરવાનું ચાલુ કર્યું નવેસરથી.
હમ તો મેં માથે દેવું બહુ હશે?
દેવું છે દોઢ લાખનું.
હમ
અત્યારે આ ભરપાઈ કાંઈ એટલે મોલ નીપજે થાય એવું નથી. તો આનું શું કરવું હવે અમારે? કંઈક સરકાર એમ કે કંઈક દેવું માફ કરે તો કંઈક આપણને સહાય મળે, નકર શું મળે?
હમ અને આવું બધા જ મતલબ ખેતરો જેટલા હશે બધાના માથે આટલું દેવું હશે.
હા, બધે જ એવું થયું છે, આ બધે.
મેં પકડી.
મારું નામ JAMAWAT સુરેશભાઈ રામજીભાઈ, ગામ હડદડ.
હમ
આ જે હળદરની તુરખા રોડવાળી સીમરાઈ આખી નુકસાનમાં છે.
હમ
તમામ એકેય ખેતીવાડી એવી નથી કે અહીંયા નુકસાન હોય. બધાએ રવિ પાકની તૈયારી કરી રહ્યા છે. સો મણ થાય એવું હતું એ ત્રીસ મણ થઈ રહી છે મગફળીનું, અને કપાસ મણ સો મણ થાય એવું હતું ત્યાં પચાસ મણ જેવા ઉતારા આવ્યા છે.
હમ હમ
અને હવે રવિ પાકની તૈયારી કરી રહ્યા છે ખેડૂત. એટલે જેમ બને એમ સરકાર જલ્દી વળતર આપે અને સરકાર આને કરતાં વધારે સહાય જોવે છે. આટલી સહાય ખેડૂતને ભરપાઈ થાય એવું નથી, એટલે ખેડૂતને વધારે હજુ ભરપાઈ જોવે છે.
હમ
એટલે આપણે જે અત્યારે રવિ પાકની વાવેતર સિઝન કરવામાં એટલા મોલે હજુ રવિ પાકની સિઝન નથી લેવાય એવું, કારણ કે હજુ આને આ નવો ખર્ચો કરવી ને એટલે પચાસથી સાઠ હજારનો ખર્ચો થાય, તો હજુ પચાસથી સાઠ હજારનું ઉત્પાદન નથી મળ્યું ખેડૂતને.
હમ હમ હમ
એટલે પચાસથી સાઠ હજારનું ઉત્પાદન નથી મળ્યું, એટલે જે ચારાનું કરવું કે આપણે ખેતીનું કરવું એ સરકારને ખેડૂતની માથે થોડુંક ધ્યાન દેવાની જરૂર છે. અને પલ્લેલી મગફળી સીસીઆઈ ખરીદીમાં પલ્લેલી મગફળી લેતા નથી, એ અમારી ખાસ નમ્ર વિનંતી છે કે પલ્લેલી મગફળી પણ ખેડૂતની લે એમ.
હમ હમ
આપણે એવું નથી કે કોઈ રીતે પણ પલ્લેલી ખેડૂતની મગફળી લેવી જોઈએ ને. હવે આ સાતસોથી આઠસો રૂપિયા માર્કેટમાં વેચાય છે. હું રોજે રોજ એપીએમસીમાં બોટાદ કામ કરું છું.
હમ
હું રોજે રોજ એપીએમસીમાં હોઉં. મારું પેઢી છે કપીરા ટ્રેડિંગ બોટાદની અંદર.
હમ
હું રોજે રોજ એપીએમસીમાં જ આ મગફળી છસોથી સાતસો વધીને આઠસો રૂપિયામાં વેચાય છે.
હમ
તો આની અંદર ખેડૂતને કઈ રીતે પહોંચાય એમ એ સરકારને તંત્રને ધ્યાન દેવું પડે ને ખેડૂત માટે.
હમ
ખેડૂત ઉપર ગુજરાત ચાલી રહ્યું છે, તો ખેડૂત માટે ગુજરાતને ધ્યાન દેવું જોઈએ ને સરકારને, ગુજરાત સરકારને તે. હવે એવડા એને
હમ તો સરકારે જાહેરાત તો કરી છે રાહત પેકેજની.
હવે સરકારે બાર હજાર રૂપિયાની જાહેરાત કરી, બરોબર છે.
બાવીસ છે હેક્ટર વાઇઝ.
આ બાવીસ હેક્ટર એટલે પાંત્રીસો રૂપિયા થયા વીઘા દીઠ.
હમ
આની અંદર ખેતી કરો ને એટલે પાંત્રીસો એ વીઘે વાવેતર નથી થાય એવું.
હમ
વીઘે પાંચ હજારનું ઓછામાં ઓછું ખેડૂતને વાવેતર નવું કરવામાં પાંચ હજાર રૂપિયા જોવે.
હમ કેટલા નુકસાનમાં છો?
ત્યારે નુકસાનમાં ઓનને વર્ષે ઓછામાં ઓછું એક ખેડૂત દીઠ જેવા ખાતેદારી પ્રમાણે લાખ, દોઢ લાખ, બે લાખની એવા નુકસાનીમાં બધા ખેડૂત છે.
હમ
આ તુરખા રોડની જે જમીનો રહે હળદરની અંદર તમામ જગ્યાએ નુકસાન છે.
હમ
બધા એને વરસાદમાં તમામ વસ્તુ નુકસાન આપે છે.
પણ હળદર માટે તો બહુ બધા લોકો લડ્યા છે, તો અહીંયાના ખેડૂતો ન્યાય નહીં મળે?
હવે એના અહીંયાના ખેડૂતને તો ન્યાય માટે તો ઘણા લડ્યા, પણ એવી ન્યાય કોઈ મળ્યો નહીં, સરકારે ન્યાય આપ્યો નથી.
હમ
હવે એ માટે ન્યાય આપવું તો હજુ લડી રહ્યા છે.
હમ કોણ લડી રહ્યું છે?
હવે તો પછી સરકારને રાજુભાઈ કરપડા છે, પ્રવીણભાઈ રામ છે, એવા અનેક આપના ધારાસભ્યો એમનું કાર્યકર્તાઓ છે એ લડી રહ્યા છે.
હમ તો આવે છે અહીંયા તમારું મગફળી બગફળી જોઈને ગયા નેતાઓ?
કોઈ એટલે કોઈ અમારી મગફળી જોવા હજુ સુધી કોઈ આવ્યું નથી.
હમ
અહીંયા હજુ આટલો સમય વીયો ગયો, ખેડૂત નુકસાનીમાં આવી રહ્યા છે, પણ કોઈ આ તંત્ર કોઈ ધ્યાન દીધી નથી.
હમ
અને મેં તો એમ કહ્યું છે કે આજે પલ્લેલી મગફળી રહીને એ શિષ્ય ખરીદે તો અહીંયા પાંચસો રૂપિયા ખેડૂતને વધારે મળે. એવા સાતસોથી આઠસો રૂપિયામાં પહોંચાય એવી મગફળી નથી.
હમ
એટલે આ સાતસોથી આઠસો રૂપિયા અત્યારે વધીને તો આઠસો રૂપિયા. હું રોજ એપીએમસીમાં જ કામ કરું એટલે મને તો માહિતી હોય જ તે. પલ્લેલો કપા હજારથી બારસો રૂપિયા, બારસો રૂપિયામાં કપાસ નથી પહોંચાય એવું.
હમ
એટલે એ આગળ ઈવડાઈને સરકારને કાર્યવાહી કરીને તો જલ્દી સિંચાઈની ખરીદી, પલ્લેલો માલ સિંચાઈ ખરીદી કરે તો ખેડૂતને કંઈક પાંચ રૂપિયા વધારે મળે, નકર આમનામ હજુ ખેડૂત ખાડામાં આવશે અને વાવેતર બંધ કરશે.
હમ હમ પછી ખેતી છોડીને શું કરશો?
ખેતી છોડીને પોતાનું થાય એ કરવાનું, બીજું ઢોર માટે કરવાનું. પછી આવી રીતે ન નફો ન મળે તો ખોટ તો કાયમ ખવાતી નથી.
હમ
હવે આની અંદર અત્યારે ખોટ ઓનની સિઝન હળંગ ખોટમાં જ હાલે એવું છે.
કેટલી સિઝનથી ખોટ ખાવ છો?
હવે ઓનની તો બે વધારે વહી ગઈ છે. દર વર્ષે તો વિલો વિલને એમ થઈ રહેતું, ચારાનો ને એવું બગાડ નહોતો થતો, પણ ઓન જે બગાડ ચારોય બગડ્યો અને તમામ ખેડૂતનો પાકય બગડ્યો, જેને નીપજ આવે એવું હતું, ઉત્પાદન મળે એવું હતું, એ ઉત્પાદને બગડ્યું.
હમ
હવે એ બગડ્યું એના કારણે ખેડૂત અત્યારે ઓનની સિઝનમાં હાવ ખાડે છે.
હમ
અને હું તેમ કહું છું કે હળદરની આપણે ગુજરાતની તમામ ખેડૂત ખાડે છે એમ.
હમ
કોઈ ખેડૂતને પૂરતું ઉત્પાદન નથી મળ્યું. હું આ તો હજુ બે દિવસ પહેલાં જુનાગઢની ઉપર બધે સર્વે આપણે હું ફર્યો છું, મેં બધે જોયું કે અહીંયા કણે અત્યારે તમામ ખેડૂત ખાડે છે જમીન.
હમ ક્યાં યાત્રામાં ગયા હતા કોઈ ભેગા?
હમ હા, યાત્રામાં ગયો હતો આપણે ગિરનાર લીલી પરિક્રમામાં, એમાં ગયો હતો હું.
કોઈ ભેગા યાત્રામાં ગયા હતા? કઈ યાત્રામાં? હા હા.
ત્યાં આપણે તમામ ખેડૂતને કોઈને એવું નથી કે નુકસાન, તમામ ખેડૂતને નુકસાન છે.
હમ
એટલે આપણે એમ કહેવું છે કે સરકારને જલ્દી જલ્દી રાહત પેકેજ જાહેર કર્યું, એનાથી થોડુંક વધારે પેકેજ જાહેર કરે.
કેટલા કેટલા વધારે જોઈએ છે? નુકસાન તો કેટલું વધારે છે?
હેક્ટર દીઠ ઓછામાં ઓછું મેડમ પચાસ હજાર તો જોવે.
હમ
પચાસ હજાર કરે તો તે કે હવે રબી પાકની ઉત્પાદન લઈ શકે, નકર રબી પાકનું ઉત્પાદન નથી લેવાય એવું.
હમ
હવે આમાં પાંત્રીસો રૂપિયા કદાચ નાખે તો હજુ ક્યારે નાખે એનું તો કાંઈ નક્કી નથી.
હમ
હમ પાંત્રીસો રૂપિયા નાખે તો પાંચ હજારનો રૂપિયા તો વીઘે ખર્ચો છે. વીઘે પાંત્રીસો રૂપિયા એમને પેકેજ જાહેર કર્યું હોય, પાંચ હજારનો ખર્ચો થાય.
હમ
બિયારણું નવું લાવવાનું, ખેતી નવેસરથી કરવાની, પછી દવાઈઓ છાંટવી જોઈએ.
હમ
હવે વીઘે અત્યારે પાંચ હજારનો નવેસરથી ખર્ચો કરો ને અત્યારે પાંચ હજાર રૂપિયામાં અત્યારે વીઘે વાવેતર થાય.
હમ
એટલે વીઘે પાંચ હજારનું વાવેતર થાય એટલે પાંત્રીસો રૂપિયાનું પેકેજ એવડાવીને વીઘે જાહેરાત કર્યું, હવે તો ખેડૂતને કઈ રીતે પહોંચાય?
હમ આ ચારો તો હાવ ખરાબ થઈ ગયો ને આમાં આ
હા, સારો હાવ ખરાબ
ચારો તો તમે જોવો એ ઢોરાય ખાય,
આનો તો ઉપયોગ જ નહીં થાય ને હવે.
નહીં, એ ખાતરમાં જાય, કાંઈ ન ઉપયોગમાં આવે.
હમ
એને હળગાવી દેવાનું.
એ આ ઢોર ઢોરે ન ખાય, ઢોર ખાય એટલે માંદા પડી જાય.
હમ કાકા મજૂરી કરે છે અહીંયા?
હા, મજૂરી કરી, એ મજૂરી કરે.
હમ. કાકા, શું નામ છે તમારું?
મારું નામ ટપુભાઈ નારાયણભાઈ.
હમ.
ટપુભાઈ નારાયણભાઈ.
અને કેટલા ટાઈમથી ખેતરમાં કામ કરો?
મેં એક વર્ષથી કામ કરું છું.
એક વર્ષથી. અને એક વર્ષમાં હું જોયું, ખેડૂતની સ્થિતિ કેવી છે કાકા?
ખેડૂતની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
હમ
આમાં અત્યારે લાવો તો ટ્રેક્ટરનું રોકડા દેવા પડે વાવવા માટે.
હમ હમ હમ
બિયારણા અત્યારે આ અત્યારે હજાર રૂપિયા ખરીદે અને બિયારણના પચીસો રૂપિયા વીસ કિલોના.
હમ હમ હમ
એમાં કેમ ભેગું થાય?
હમ
હું આ એક વર્ષથી કામ કરું છું, પણ વણ મજૂર આ ખેતીવાળાને બહુ ખરાબ હાલત છે.
હમ હમ
કોઈ એવું ઢોરનો જો અત્યારે ઢોરનો ચારો ન લાવવાનો, નકર રડી જાય તેમને.
હમ
ઢોર માટે આ હજુ બળી ગયું, હજુ હળગી ગયું, આ ઉગી જાય મગફળી, શું કરવાનું ખેડૂત?
હમ.
ખેડૂતને ઉપર પાછા નિર્દોષ માણસને બહુ માર્યા.
હા, ઓલું થયું તું ઈ?
હા, નિર્દોષ બહુ મરી ગયા, હજી જેલમાં છૂટ્યા નથી.
હમ હમ.
એક મેડમ ચારો બતાવજો હવેથી.
કેમ માર્યા હતા?
ત્યાં મિટિંગ રાખી હતી માં.
હમ. તમે હતા એ મીટિંગમાં?
ના, હું મિટિંગમાં નતો, હું બહારગામ ગયો હતો.
હમ.
એવું છે.
તો કેમ માર્યા હતા બધાને?
હું તો હાજર નતો બેન, હું સાંજે આવ્યો તો ખબર પડી જેલમાં લઈ ગયા બસો જણાને.
હમ હમ
નિર્દોષ નિર્દોષ મરી ગયા.
હમ
નતા ખેડૂત એને માર્યા, કોઈ હીરા ઘસીને આવતા એને ઉતારી માર્યા પોલીસવાળાએ.
હમ હમ.
આ ખોટું કહેવાય સરકારનું.
તો શું કરવું જોઈએ સરકારે ખેડૂત માટે?
સરકારને ખેડૂત માટે કંઈ સહાય કરવી પડે, તાત્કાલિક કરવી પડે. બે મહિના પછી આમાં કંઈ કામમાં નહીં.
હમ.
અત્યારે આપે સહાય તો આ કામ થાય, નકર ખેતી થાય નહીં.
તો અત્યારની સરકાર શું કરી રહી છે?
અત્યારની સરકાર ક્યાં કંઈ હજુ કંઈ ન્યાય લાવતી નથી.
હમ
એક મહિને દોડે છે. હજે મિટિંગો જ્યાં ત્યાં થાય છે.
હમ
ખુદ હમણાં એક મિટિંગ થઈ મોટી, પણ હજી સહાય કંઈ આપી નથી.
હમ
હજે નિર્દોષ માણસ નથી કોઈ દી ખેતી કરતા, ઉભરિયા માણસ ખેતી કરે, મજૂરી કરે, એને જેલમાં લઈ ગયા.
હમ
એને જેલમાં નથી લઈ જવાનું.
હમ
પાછું ઘરમાં પૂરી ઘરમાં કાઢી કાઢીને માર્યા. એને રોડે હોય તો કદાચ મારે બરાબર, નાના નાના બૈરાને મારેલા છે, નાની નાની છોકરીને મારેલી છે.
હમ
આ સરકાર ન કહેવાય. આ કરતાં રાજા સાહેબ વખત સારું હતું.
હમ
મેં જોયેલું છે અત્યાર સુધીમાં પચાવરામ કે આવા કોઈ કોઈ નથી માર્યા નિર્દોષને.
હમ.
એવું છે બેન.
તો પહેલાંની સરકાર ખેડૂતો માટેની હતી એવું લાગે તમને?
મને તો સારું લાગ્યું પહેલાંની સરકાર, કોંગ્રેસ.
કઈ સરકાર સારી લાગી? હમ. અને કેમ કોંગ્રેસ સારી હતી ખેડૂત માટે?
કોંગ્રેસ આમ સહાય કરતી હતી, દેવા માફ કરતી હતી, દેવું હંધી માફ કરતી, મંડળી હોય એ માફ કરી દેતી.
હમ હમ
આ સરકારે કંઈ માફ નથી કર્યું.
પાક ધિરાણ કહેવાનું, મંડળી નહીં કહેવાની.
હમ
પાક ધિરાણમાં માફ કરી દીધી, આમાં કંઈ માફ નથી થયું.
હમ. તો અત્યારે સરકારે રાહત પેકેજ તો જાહેર કર્યું ખેડૂત માટે.
પણ એટલે બેન થાય બાવીસ હજાર શું થાય?
હમ
ટ્રેક્ટર ન આવે બાવીસ હજાર, હાથે આંકવામાં ન હાલે બાવીસ હજાર.
હમ
હવે બિયારણ લાવવાનું વીસ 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 કિલોના બાવીસો રૂપિયા છે.
હમ
શેના લાવે તો અત્યારે પંદરસો રૂપિયા ભાવ.
હમ
અમારી પાસે શેના નવસો રૂપિયા માગે.
હમ.
એમના જ્યારે બી લાવવાનું હોય ત્યારે પંદરસો, હા ડબલ લે.
ત્યારે વધારે લેવાનું. હમ હમ.
એવું છે બેન,
તો આમ ને આમ તો ખેડૂત ટકી ટકી શકશે લાંબુ?
ન ટકી શકે.
હમ.
આ કપા કેટલો થાય એવું હતું, મગફળી એની ઉગી જાય જમીનમાં.
એ તો હાવ બળી ગયું ને કપાસ તો.
હા, કપા બળી ગયો.
બીજું બેન વાત કરો કંઈક.
હમ એટલે કપાસ સાવ બળી ગયો. આ જે શું કહેવાય, ચારો કહેવાય ભેંસનો ને એને ખવડાવવા માટે, ગાય ભેંસને ઢોરને ખવડાવવા માટેનો, મગફળીના જે શું કહેવાય એને, છોડ હોય એને સુકાઈને આ ચારો બનાવે ને, હા ભાલો. અને આ તમે જુઓ કે જે મગફળી છે અંદર જ ઉગી ગઈ, એટલે જ્યારે વરસાદ પડ્યો એમાં પાણી ભરાઈ રહ્યા ને એના પછી મગફળીની આ હાલત થઈ. એટલે જ્યારે તમે બહારથી ફોતરા જુઓ તો તમને એવું લાગે કે હા મગફળી ઠીક છે, ખોલીને જુઓ એટલે જ્યારે લાંબો ટાઈમ થાય ને ત્યારે ખબર પડે કે અચ્છા અંદર ને અંદર મગફળી ફૂટી ગઈ છે. સર્વે થયા થયા સર્વે થયા તમારે ત્યાં? હજી નથી થયા સર્વે, પણ ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂઆત થશે. એમને જે વળતર રૂપે જે પૈસા આપવાના છે ક્યારે આવશે ખબર નથી, પણ ટેકાના ભાવે જો મગફળી ખરીદવાની પણ હોય તો એમાં પણ શું સરકાર આ મગફળી ખરીદશે જે જેની ક્વોલિટીને બધું ચેક કરશે? એટલે આમાંથી અડધી મગફળી તો કાઢી નાખશે કે આની તો ક્વોલિટી નથી સારી, આ તો પલળેલી મગફળી છે અને કપાસ તો સાવ બળી ગયું છે. એટલે વરસાદના કારણે જે થોડોક પાક બી થવો જોઈતો હતો એ નથી થયો, કપાસ તો સાવ બળી ગયું છે, એટલે એનો તો તમને એક રૂપિયો નહીં મળે ને.
ના, એનો કાંઈ બેન નહીં મળે.
હા, એટલે કપાસ તો સાવ બળી ગયું છે એમનું, અડધી મગફળી અડધેથી વધારે બળી ગઈ છે, ઘાસચારા માટે પણ કાંઈ બચ્યું નથી. અને છતાંય એ લોકો રોજ, એટલે હવે ફરીથી રવિ પાકની તૈયારી કરે છે, એ હિંમત ખેડૂતની છે. પણ એ ખેડૂત ક્યાં સુધી ટકી શકશે એ મોટો પ્રશ્ન હોય છે આપણા માટે. અત્યારે ફરીથી ઊભો થઈ ગયો, એક સિઝન લઈ લીધી, ફરીથી જો કુદરત રૂઠે ફરીથી ઊભો થશે. ચાર પાંચ વાર ખેડૂત સતત પોતાના માથે દેણું લઈને ઊભો થવાનો પ્રયાસ કરશે, પણ ક્યાં સુધી આવું ચાલશે? એક સમયે હારી અને જો ખેતી કરવાનું બંધ કરી દેશે તો એના બાળકોને એ ખેડૂત નહીં બનાવે અને એ એવું ઈચ્છશે કે મારા બાળકો ભલે બીજે મજૂરી કરે પણ અમે ખેતી નહીં કરવા દઈએ, તો આપણા ખેડૂતનું ભવિષ્ય શું? આપણા દેશ જે ખેતી પ્રધાન દેશ છે, આપણે એવું કહીએ છીએ કે ગામે ગામ એ ખેડૂતથી, વાડીથી ને એનાથી ઓળખાતું હોય છે, એ વાડીઓ સુકાઈ ગયેલી પડી હશે. અત્યારે તમને ભલે થોડુંક લીલું દેખાતું હોય પણ એટલી એટલું એટલી લીલોતરી છે નહીં. આ જે ખેડૂત પહેલાં ખુશી ખુશી જે હળ ચલાવતો હતો એ ખેડૂત હવે રોજ સવારે આવી અને એક નવી સમસ્યા સાથે જૂજી રહ્યો છે, અને છતાં બી એને ખબર નથી કે રાત પડતા એના એના સામે બીજી કેટલી સમસ્યાઓ આવશે. કમોસમી વરસાદ પછી વળતરના નામે ભલે પક્ષ વિપક્ષ કંઈ પણ કહેતા હોય, એટલે ભલે સત્તા પક્ષ એવું કહે કે ઐતિહાસિક પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, અમે રાહત પેકેજ આપવાના છીએ, વિપક્ષ ભલે વિરોધ કરે કે આ મજાક છે, અહીંયા આવીને તમને ખેડૂતોની વાત અને વ્યથા એટલે સંભળાવી રહ્યા છીએ કે આપણે જ્યારે ઘરમાં એસીના રૂમમાં બેઠા હોઈએ છીએ ત્યારે ભર તડકે ખેડૂત કામ કરતા હોય છે અને છતાં પણ એમના ભાગે આવે છે આવા ફૂટેલા મગફળીના દાણા, કારણ કે ઉપરથી કુદરત રૂઠે અને પછી સહાયના નામે કશું જ ન મળે તો ખેડૂતની આ સ્થિતિ થતી હોય છે.